કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના ભરેલા મરચાં બનાવવાના છીએ. તો લાલ મરચું છે, વરિયાળી છે, સહેજ આપણે મેથી લીધી છે અને સહેજ જીરું લઈ અને થોડીક વાર શેકી અને પછી આપણે એનો ખાણીવાળામાં મસાલો વાટી લેવાનો છે. મસાલો થોડો અધકચરો રાખવાનો છે. પછી સિંગદાણાને ભૂકો કરી નાખ્યો હતો, તેમાં એ મસાલો જે આપણો હતો એ અંદર એડ કરી દેવાનો છે. પછી એમાં મરચું, સહેજ હળદર, ધાણા જીરું અને લીલા ધાણા નાખી થોડુંક ઉપરથી લીંબુ નાખી અને તેલનું મોણ નાખવાનું છે. ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો છો, ગોળ પણ નાખી શકો છો. પછી એમાં સહેજ મીઠું અને ચણાનો લોટ નાખી અને સરસ મજાનું મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. પછી મરચાંને વ્યવસ્થિત રીતે ભરી દેવાના છે. તેલ ગરમ થાય એટલે એમાં નાખી દેવાના છે. થોડી વાર માટે થવા દેવાના છે ઢાંકીને. પછી ચેક કર્યા તો સરસ મજાના ભરેલા મરચાં, રાજસ્થાની મરચાં તૈયાર છે. તમે રોટલી કે દાળ ભાત સાથે ખાઈ શકો છો.